Hello guys, welcome back to Kavina's World. It's a beautiful Monday morning અને સન આવી રહ્યો છે મારા ફેસ પર. સો સવાર સવારનો કૂણો તડકો સારો લાગે છે. તો કે સવાર સવાર નથી, 10:45 થવા આવ્યા, પાછળ દેખાતું હશે ક્લોકમાં. પણ સવારમાં મેં ચા નાસ્તો કરીને સૌથી પહેલાં લીધો તો વંશુનો કબાટ સાફ કરવા, કેમ કે એના નવા કપડાં બહુ બધા આવ્યા હતા. મેં વ્લોગમાં બતાવ્યા થોડાક હતા, પછી બીજા પણ આવી ગયા હતા અને હજી બીજા આવવાના બાકી છે. સો ઘણા બધા થઈ ગયા હતા અને એના નવા જેકેટ ને સ્વેટર ને બધું જે કાઢ્યું છે અત્યારે, એ બધું પ્રોપર મૂકવું જરૂરી છે, કેમ કે બધું બહાર મૂકેલું હતું મેં, નવું આવ્યું હતું એ, કેમ કે એના કબાટમાં જગ્યા જ નથી. તો what I did was, જે એના કપડાં જૂના હતા, લાસ્ટ યરની લેંઘીઓ અને ફૂલ સ્લીવની ટી શર્ટ્સ ને જે હવે એને નથી થતી, બધી ટૂંકી પડે છે કે ફિટ થાય છે, એ બધું વસ્તુ મેં કાઢ્યું અમારા મેડના સન માટે, એને આપી દઈશું. સો એનો બી વિન્ટર સારો જાય, મતલબ ઘરમાં તો પહેરાઈ જ શકે એ લોકો. સારી સારી લેંઘીઓ હતી જે આપણે ખાલી વિન્ટરમાં જ પહેરાઈ હોય, પછી તો કંઈ વારો આવે નહીં. સો એ બધું વસ્તુ મેં કાઢ્યું છે અને મૂક્યું છે. આજે આવશે એટલે એમને આપી દઈશું. અને વંશુના નવા કપડાં ફિટ થઈ ગયા અંદર, કેમ કે જૂના કપડાં કાઢ્યા એટલે જગ્યા થઈ ગઈ તો નવા મૂકી દીધા. અને એવરી ટાઈમ અમે એવું કરીએ છીએ, સિઝનલ કપડાં જે વંશુના જૂના થઈ ગયા હોય, લાસ્ટ યરના હોય, એ બધા એને આપી દઈએ. એ છોકરો વંશુ કરતાં એક વર્ષ નાનો છે એક્ઝેક્ટ, તો પહેરી લે છે. અને જ્યારે પણ એને વંશુના કપડાં પહેરીને આવેલો જોઉં ને, I feel very proud. મને એમ થાય કે ચલો, વેસ્ટ નથી થતા એમ, કપડાં પહેરી લે છે છોકરો અને બહુ જ સરસ લાગે એમ. મને લાગે કે આ વંશુ હજી તો હમણાં પહેરતો હતો ને હવે આ પહેરે છે એમ. સો યા, એ છે. અને બાકી આજે મંડે છે, આજે અમારા ઘરે પ્લાન છે સાંજે દાલ બાટીનો. સોસાયટીમાં યશપાલનો એક ફ્રેન્ડ રહે છે, એના મમ્મી, એ લોકો બેસિકલી મારવાડી છે, એટલે એના મમ્મી આવવાના છે અમારા ઘરે અને બનાવવાના છે દાલ બાટી. સો આજે અમારું ઘર અને સામે મોટા પપ્પાનું ઘર, બંને ઘર સાથે જમવાના છીએ. અને દાલ બાટી બનાવશે આંટી અને અમે બધા હેલ્પ કરશું એમને ઓફકોર્સ, અને બધા સાથે જમશું. સો સ્ટે ટ્યુન્ડ, આજનો વ્લોગ મસ્ત થવાનો છે, મજા આવવાની છે. એટલે મેં મોર્નિંગથી જ સ્ટાર્ટ કરી દીધો છે વ્લોગ બનાવવાનો, કેમ કે આજે આખો દિવસ કંઈકનું કંઈક ચાલવાનું છે. હવે આંટી કેટલા સારા છે, એમણે એવું કીધું છે કે તમે એક પણ વસ્તુ ના લાવતા. એમણે સૌથી પહેલાં તો એવું જ કીધું હતું, હું બનાવીને મારા ઘરે જ જમવા આવો. પણ અમારે શું, બે ઘર છે, સામે ઘરે ને અમે, એટલે અમે કીધું ના, બે ઘર છે એટલે તમે અમારા ઘરે આવીને જ બનાવો તો સારું રહેશે. તો શી અગ્રીડ ને એમણે કીધું ચલો આવીશ બનાવવા. તો એ આવવાના છે અને મસ્ત બનાવશે આજે તો દાલ બાટી. ઠંડી છે તો આવું કંઈક તો કરવું બને છે ને. જનરલી અમે લોકો કરીએ ખેતરે જઈને, પણ આ વખત ખેતરનું નથી પ્લાન થયો હજી સુધી. હજી તો જો કે વિન્ટર બાકી છે, થઈ શકે આગળ જતાં જતાં. તો આ વખતે કીધું ચલો ઘરેથી તો સ્ટાર્ટ કરીએ. તો આવવાના છે આંટી અને બનાવશે અને અમે લોકો હેલ્પ કરશું, મજા આવશે સાથે. અને જો તમે સ્ટે ટ્યુન્ડ, કેવું કેવું બધું થાય છે અને આજના દિવસમાં શું શું કરીએ છીએ. વંશુભાઈ તો સવારમાં ગયા છે સ્કૂલે. ઓકે ગાઈઝ, હવે થઈ ગઈ છે ઇવનિંગ અને આમ તો ચા પીતા નથી અમે. હા, ઓકે, અદ્વૈના ડેડી દિલ્હી છે. ઓકે, તો આમ તો સાંજે ચા પીતા નથી, પણ આજે ઈચ્છા થઈ ગઈ છે. ઓરિયો ક્યાં મૂક્યા બહાર પૂછ. તો ચા મૂકી દીધી છે અને હમણાં પછી દાલ બાટીનું બનાવવાનું ચાલુ થઈ જશે. આવવાના છે માસી અને માસા બંને સાથે. તો પછી આગળ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને હું બતાવીશ કેવી રીતે બનાવીએ છીએ ને શું શું કરીએ છીએ. તો જેવી અમે ચા પીધી એવા માસી અને માસા આવી ગયા છે. અને આ જે બ્લેક ટી શર્ટમાં ભાઈ છે એ યશપાલના ફ્રેન્ડ છે, અમારી સોસાયટીમાં જ રહે છે. એમણે બાટીનો લોટ બાંધવાની તૈયારી ચાલુ કરી દીધી અને માસા જો બધી વસ્તુ નાખતા હતા. એકચ્યુઅલમાં માસાએ જ બાંધ્યો છે લોટ અને બહુ જ સરસ રીતે એમણે કર્યું બધી જ પ્રિપરેશન અને એક એક વસ્તુ એટલું ટેસ્ટી બન્યું હતું ગાઈસ. તમે આગળ આગળ જો કેવી રીતે બનાવ્યું ને શું શું કર્યું. અને આવા પાડોશી ને આવા ફ્રેન્ડ્સ હોવા એ બહુ જ લકની વાત છે. Yashpal is one lucky man, કેમ કે એમને એવા ફ્રેન્ડ મળ્યા છે ને એમની લીધે અમે બધા લકી થઈ ગયા કે અમારા ઘરે આવીને એમણે આટલું સરસ રીતે બધું બનાવી આપ્યું અને અમે બહુ જ સરસ સરસ ખાધું દાલ ને બાટી.
મીઠો આપો.
આ શું છે માસાના હાથમાં?
દહીં છે.
દહીં, બરાબર. આપણે શેકીને જ બનાવવાની ને?
બાબલા ટાઈપ જ બનેગા. ના ના, બધું
પપ્પા, અરે વાહ,
નહીં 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 નહીં, પેલી
બે ચક્કર में यूं नहीं खड़ी हो जाए, નાના વાળી ડબ્બો વગેરે.
અને બાંધી
થોડો મોણ નાખીને તમે બાંધીને શેકી.
બાંધીને બસ એને શેકી દો.
બસ, ભાખરીનો જાડો લોટ આવે એ જ.
હમ.
મોટા કુકરમાં મૂકી છે ને દાળ.
આ દાળ તો મારે બરાબર આમ મજા નહીં આવે ને, મલાઈ નહીં બરાબર.
નથી મજા આવતી. તો એટલે
ના, નાખી દીધી તુવેરની.
લાવ.
કઈ કઈ દાળો આમાં?
તુવેરની ને અડદની છે.
તુવેરની ને અડદની.
હમ.
માતાજીનું માટકું હોય તો ચણાની.
બરાબર.
ના, ભલે તુવેરની નાખી શકો, એવું કશું નહીં.
હમ.
ખાલી
આવી ગયા છે અમારા જેઠાણી.
ના, નાખવાની સોપ નાખવાની, સરસ લાગે.
ધણો
સોસ નાખી.
હા, અને આખો ધણો હોય ને એને ના જરાક.
આખો ધણો.
આમાં દાળ થાય છે બાટી.
મેલી છે.
પણ અહીંયા કશું છે નહીં.
હા, અહીંયા બનાવી તાર કેવી બનાવી?
હા, એ છાણા ઉપર બનાવેલી હતી બાફી આમ શેકી નાખી.
ક્યારના પણ હો, સવારના.
નબળી
કોરી રાખજે થોડી.
કોરી રાખ.
કોરીવાળા આવી ગયા છે.
થોડી રખની પડેગી.
દાળ બાટી બનાવીને પછી કોરી ખાવાની કેવો સ્વાદ લાગશે?
તો કહો જરા, કહો, ઘી વાળી જ ખાવી જોઈએ.
ઘીથી થોડી પછી નવાઈ લાગે ને, ટેસ્ટ નવો
ના, નહીં લાગે.
ના થાય.
દાળ તો આ તો તીખી જ બનશે.
તો ટ્રાય કરીશું, એટલે થોડી રાખવી તો પડે.
એ તો એ પડવાનો છે.
આ અમારા હાથની જોજો, જો તમને કેવો લાગે છે ઘી વાળી.
થઈ ગયું બધું.
હવ થઈ ગયું, ખાલી દાળ જ બનાવવાની છે. હા, તેલ ક્યાં પડ્યું છે?
હા રહ્યું, આપો.
વધારે જોઈતું હોય.
હા, વધારે જોઈએ તો વધારે આપો. કાઢી લઈએ પેલામાંથી.
और થાય કમ પડી હે.
દેખાતું તે મને મસાલો પકાણો ને તો બધો થશે.
તો અહીંયા પડી ગઈ હતી પહેલી પંગત. મોટા ભાઈ યશપાલ અને દસાભાઈ. દસાભાઈ ગાંગડથી આવ્યા હતા, યશપાલે બોલાયા હતા. પહેલી પંગત હતી મેલ્સની, પપ્પા બહાર જમતા હતા. બીજી પંગત પડી ગઈ છે છોકરાઓની. દક્ષરાજ ખાય છે દાળ ભાત, અરે દાલ બાટી. <laughs> મા દીકો ખાય છે યલો રાઈસ અને એણે દાલ બાટી ના ખાધી વંશુએ. જો યલો રાઈસ ખાય અને દીદી પણ દાલ બાટી ખાય. કેવી બની છે મીરા?
સારી બની.
સરસ ને દક્ષરાજભાઈ?
સારી.
સરસ સરસ. લો. અને બીજી પંગત સાથે એટલી ભૂખ અમને પણ લાગી ગઈ કે અમે પણ પાડી જ દીધી છે હવે.
ચાલો બધા દાળ બાટી ખાવા.
ચલો આવી જાઓ દાલ બાટી ખાવા, આવી જાઓ ગાય.